ભારતે માત્ર ત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદુરને પાર પાડ્યું છે ત્યારે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ બાબતને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વડતો પ્રહાર કર્યો ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રી પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી ભારતે માત્ર મિનિટમાં જ ઓપરેશન સિંદુરને આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકવાદી નિશાન બનાવવામાં આવ્યા છે ત્યારે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમંત જોશીએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં એક કાર્યક્રમ દરમિયાન દેશવાસીઓને આશ્વાસન આપ્યું હતું આતંકવાદીઓએ વિચાર કર્યો નહીં હોય તેવી સજા તે આપશે ત્યારે આપણા સૈન્ય બળે પોતાની તાકાત તેમજ શૌર્ય બતાવીને માત્ર ત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું છે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શૌર્ય કરનાર સૈન્યની કામગીરીને બિરદાવવામાં આવી હતી સમુદ્ર માંથી હુમલો કરે રાફેલ ઉપર થી હુમલો કરે એટલે બધી રીતે હુમલો કર્યો આજે મોડી રાત્રે જે પ્રકારે ભારતના એરફોર્સ દ્વારા એક એર સ્ટ્રાઇક અભિયાન ચલાવવામાં આવ્યું એક વાગીને પાંચ મિનિટથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી ઓપરેશન સિંદૂર આ એરસ્ટ્રાઇકની અંદર માત્ર આતંકીઓ નહીં પરંતુ આતંકીઓને ટ્રેનિંગ આપવામાં આવતા જેટલા પણ કેમ્પ્સ છે આતંકીઓને જે પ્રકારે આતંકીઓ તૈયાર કરવાના જે આપણા બોર્ડરથી સો સો કિલોમીટર દૂર સુધીના જે કેમ્પ છે જે મસ્જિદો છે આના ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને બાવીસ એપ્રિલ કે જે બરબરતાપૂર્વક જે હુમલો આપણા પ્રવાસીઓ ઉપર કરવામાં આવ્યો અને એમના પત્નીઓને એવું કહેવામાં આવ્યું કે એ જાકર મોદી કો બતા દેના આજે આપણા દેશના વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ દેશે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનું પ્રદર્શન કર્યું છે અને આ તમામ લોકોની અંદર જે હુમલા થયા છે એમાં અસંખ્ય આતંકવાદીઓ નેસ્તે નાબૂદ થયા છે અને આજનો દિવસ વડોદરા માટે પણ એટલે ખાસ છે કારણ કે આજથી એક વર્ષ પહેલાં આ જ વિશ્વાસથી વડોદરાના નાગરિકોએ લોકસભામાં માનનીય મોદી સાહેબ ઉપર ભરોસો રાખી અને મને મત આપ્યો હતો અને આ એક વર્ષની અંદર જ ભારત દેશ ઉપર કોઈપણ આંખ ઉઠાવીને જોઈ ના શકે એ બાબતનું પ્રમાણ આપણી સેનાએ આપ્યું છે આપણી ભારત સરકારે આપ્યું છે ત્યારે હું સમગ્ર વડોદરાના નાગરિકો વતી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી અને તમામ આપણી સૈન્ય બળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અભિનંદન આપું છું